નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો હવે આધાર કાર્ડ બનાવવું મોંઘું પડશે. વર્ષ 2024માં આધાર કાર્ડ બનાવવું અઘરું બનશે. આધાર કાર્ડ બનાવવા 180 દિવસનો સમય લાગવાનો છે અને પાસપોર્ટની જેમ આધાર કાર્ડમાં પણ વેરિફિકેશન કરાવવાનું રહેશે. નવા આધાર કાર્ડ માટે અરજી કરનાર વ્યક્તિનું વેરિફિકેશન રાજ્યની રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. મિત્રો, 18 વર્ષની ઉંમર પૂરી કરનાર યુવાનો માટે આ પ્રક્રિયા લાગુ થશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઘરે ઘરે લાગશે સ્માર્ટ મીટર. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશો આપ્યા છે. મિત્રો, ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ 2025 સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલીને તેના સ્થાને સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણેક મહિનામાં શરૂ થઈ જશે, જેમાં ગ્રાહકોએ કોઈ ખર્ચ ભોગવવાનો નથી. દરેક સ્માર્ટ મીટર દીઠ 9,000 સબસિડી કેન્દ્રીય વીજ મંત્રાલય દ્વારા વીજ વિતરણ કંપનીઓને ચૂકવવી પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં એક વર્ષમાં 1.52 લાખ રેશન કાર્ડ રદ કરાયા. ગુજરાતમાંથી એક વર્ષમાં 1.52 લાખ રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રેશન કાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. મિત્રો, આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતમાંથી 2021માં 2,19,151 અને 2022માં 1,52,603 એમ બે વર્ષમાં 3,71,754 રેશન કાર્ડ રદ થયેલા છે. જેમાં નિયમ અનુસાર જો કોઈ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી જેવા કારણોથી રેશન કાર્ડ રદ કરવામાં આવ્યું હોય. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો જનધન ખાતા ધારકોને લાભ. પ્રધાનમંત્રી જનધન યોજના કેન્દ્ર સરકારે 2014માં શરૂ કરી હતી. હાલમાં આ ખાતાની સંખ્યા 50 કરોડથી વધુની થઈ ગઈ છે. સૌથી મોટી વાત એ છે કે આમાંથી 56% ખાતા મહિલાઓ દ્વારા ખોલવામાં આવ્યા છે. જનધન ખાતું બેંકો દ્વારા ઝીરો બેલેન્સ પર ખોલવામાં આવે છે. ખાતું ખોલ્યા પછી તમને મફત રૂપે ડેબિટ કાર્ડ પણ મળે છે અને આ ડેબિટ કાર્ડ પર 2 લાખનો અકસ્માત વીમો પણ ઉપલબ્ધ છે. મિત્રો, આ સિવાય તમે 10,000 રૂપિયાની ઓવરડ્રાફ્ટ સુવિધાનો લાભ પણ લઈ શકો છો. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો દૂધ ઉત્પાદકો અને ખેડૂતો માટે જાહેરાત. મહારાષ્ટ્ર સરકારે મોટી જાહેરાત કરી છે, જેમાં દૂધ ઉત્પાદકો અને ખેડૂતોને પ્રતિ લીટર 5 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. આ નિર્ણય કેબિનેટની બેઠકમાં લેવાયો હતો. આનો લાભ મહારાષ્ટ્રના ખેડૂતો અને દૂધ ઉત્પાદક જ મેળવી શકશે. રાજ્યના સીએમઓએ આ જાણકારી આપી છે. તેઓ સહકારી મંડળીઓને દૂધ સપ્લાય કરે છે તે પશુપાલકોને આ સુવિધા મળશે. તેથી ખાનગી ક્ષેત્રના દૂધ વિક્રેતાઓએ આ સબસિડીની માંગ કરી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટ્યા. ગુજરાતીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે. રાજ્યમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં રાહત મળી છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ નવા ભાવ જાહેર કરી દીધા છે, જે મુજબ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 56 પૈસાનો ઘટાડો નોંધાયો છે. પાડોશી રાજ્ય મધ્યપ્રદેશમાં પેટ્રોલ 30 અને ડીઝલ 28 પૈસા સસ્તું થયું છે. જોકે મહારાષ્ટ્રમાં પેટ્રોલ અને ડીઝલમાં 52 પૈસાનો વધારો ઝીંકાયો છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો દેશમાં કોરોનાના વધુ 605 કેસ. મિત્રો, દેશમાં કોવિડ-19ના કેસો ઉપરાંત ઓમિક્રોનના સબ વેરિયન્ટ JN.1ના કેસો પણ સતત વધી રહ્યા છે. કોરોનાના આજે 605 કેસ ઉપરાંત વધુ 4 દર્દીઓના મોત નીપજ્યા છે, જ્યારે JN.1ના કુલ કેસોનો આંકડો 682 પર પહોંચી ગયો છે, જ્યારે સક્રિય કેસોની સંખ્યા ઘટીને 4002 પર પહોંચી ગઈ છે. મિત્રો, આ માહિતી આરોગ્ય મંત્રાલયે આપી છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. બુલિયન માર્કેટમાં સોનાના ટ્રેડિંગ રેટમાં 1135 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. મિત્રો, ગત શુક્રવારે સોનાનો ભાવ 62,540 રૂપિયા હતો, જે આજે સવારે ઘટીને 62,317 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો હતો. 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 71,537 રૂપિયા હતો અને લગ્ન સિઝનના કારણે સોના અને ચાંદીના ભાવ પર દરેક લોકોની નજર રહેતી હોય છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.